2023 ની અંદર યોજાયેલ સ્કૂલ ગેમ અને એમાં જે રાજ્ય કક્ષાએ ગયેલા, એટલે કે તેમણે જિલ્લામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે અને રાજ્ય કક્ષાએ ગયા તેવા ખેલાડીનું આમંત્રિત કરીશ કે જેઓ ટીમના કેપ્ટન છે. તેમને શીલ્ડ, પ્રમાણપત્ર અને ટી શર્ટ વિતરણ કરવામાં આવશે દરેક રાજ્ય કક્ષાએ જનાર ખેલાડીને. સ્પોર્ટ્સ ક્લબ rohisaમાં સુરક્ષા દળો વિરોધ દ્વારા દરેક ખેલાડી કે જેઓ રાજ્ય કક્ષાએ ગયા છે તેમને ટી શર્ટ આપવામાં આવ્યું છે. ભરતભાઈ એલઆઈસી એડવાઇઝર દ્વારા દરેક સ્પર્ધકને ટ્રોફી અને પુસ્તક આપવામાં આવ્યું છે, જ્યારે sports club rohisa દ્વારા દરેકને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવે છે.
આપણે છેલ્લા રહેતા એ ભરતભાઈ
આગળના ખેલાડી છે સાંકડ વર્ષાબેન કાનાભાઈ, અંડર 14 કેટેગરી બહેનોની kho-kho સ્પર્ધા.
એલઆઈસી વીમા કંપનીના એડવાઇઝર ડીવેટીસી તો એડવાઇઝર
આપણે જે બહેનોને આમંત્રિત કરી રહ્યા છે તેઓ સમગ્ર જિલ્લામાં પ્રથમ હતી અને રાજ્ય કક્ષાએ ગયા હતા.
એ અમારો મેમ્બર છે.
આગળના ખેલાડી છે સોલંકી દક્ષાબેન ભરતભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. અંડર 14 બહેનોની કેટેગરી સ્કૂલ કેમ્પમાં જેમણે સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો છે.
એ ડીએલએફ પછી વહી આવી, મારે નથી રહેવું ને હવે તો રમવાનું
મકવાણા જાનકીબેન જગુભાઈ, તે પણ આ ટીમનો હિસ્સો છે.
લાલ લાઈ, લાલ નહીં, બીજી
જે જે બહેનોના હું નામ લઉં છું તે બહેનો જિલ્લામાં પ્રથમ આવેલી છે અને રાજ્ય કક્ષા અરવલ્લી જે મોડાસા ખાતે સ્પર્ધા થયેલી ત્યાં રમવા ગયેલી અને અમરેલી ટીમનું પ્રતિનિધિત્વ કરેલું.
ટ્રોફી જડી.
આગળના ખેલાડી ખસિયા કાજલબેન અનુભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. આગળના ખેલાડી છે કાદરી કનીજાબેન અબ્બાસભાઈ, તેઓ પણ આ ટીમનો હિસ્સો છે. ખૂબ ખૂબ અભિનંદન કનીજાબેન. આગળના ખેલાડી છે અંડર 14 બહેનોની કેટેગરી છે રાજ્ય કક્ષા રમવા ગઈ છે તેમાં સાંખટ ગીતાબેન ગભરુભાઈ. આપણે સૌ ખેલાડી મિત્રો તેમને ક્લેપિંગથી વધાવીએ. આગળના જે ખેલાડી છે તેમાં નામ છે સાંખટ હેતલબેન છગનભાઈ, રાજ્ય કક્ષાની અંડર 14 બહેનોની કેટેગરીની અંદર રાજ્ય કક્ષામાં ગયેલા આપણા ગામના ખેલાડીઓ. તેઓને શીલ્ડ, પ્રમાણપત્ર અને ટી શર્ટ જે તે વ્યક્તિ દ્વારા જાહેર કરવામાં આપે છે. ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈનો. મંચ ઉપર આમંત્રિત કરીશ હું શિયાળ શરણભાઈ, ગુજરાત પોલીસ, કે જેઓ અંડર 14 ટીમના ટોટલ 8 ખેલાડીઓ રાજ્ય કક્ષાએ ગયા હતા.
આ ટીમમાં સમાવેશ થાય એવા મહેતા કેયુર જયસુખભાઈ હિસ્સેદાર.
એ બરાબર.
આગળના ખેલાડી છે બાંભણિયા કૌશિક કાનાભાઈ. સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી અને રાજ્ય કક્ષાની સ્પર્ધા માટે જેમણે અમરેલી ટીમનું પ્રતિનિધિત્વ કરેલું, એટલે કે rohisa ગામ માટે ખૂબ ગૌરવની વાત કહી શકાય એવી આ ક્ષણ છે. આગળના ખેલાડી રાઠોડ સંદીપ સનાભાઈ, કે જેઓ અંડર 14 ટીમના પરમાર સંદીપ સનાભાઈ,
મારા ભાઈ ઓલે ક્યારે પોર હતી ને તે 3 વગેરે હતા.
ખૂબ ખૂબ અભિનંદન. આપણે સૌ
રહેવા દે, ભલે.
સાંખટ મહેશ રાજાભાઈ
એમ થોડું થાય, ખોલવું પડે,
kabaddi ગેમની અંદર રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા ગયેલા, જે આણંદ ખાતે યોજાયેલ. ખૂબ ખૂબ અભિનંદન.
ખોલીને ભરે. આ સાપડો છે ને એમ ખોલી લે પછી.
આગળના ખેલાડી સાંખટ રમેશ રાજાભાઈ અંડર 14 kabaddi ની અંદર સ્ટેટ લેવલે ગયેલા. બંને ભાઈઓ kabaddi ની અંદર રાજ્ય કક્ષા સુધી ગયેલા ભાઈ. આભાર મહેશભાઈ. આગળના ખેલાડી બાભણિયા કૃષ્ણાબેન કાનાભાઈ 400 મીટર દોડની અંદર સમગ્ર રાજ્યમાં સાતમું સ્થાન. બાભણિયા કૃષ્ણા કાનાભાઈ સમગ્ર રાજ્યની અંદર સાતમું સ્થાન 400 મીટર દોડમાં. સ્પોર્ટ્સ ક્લબની અંદર જેટલા પણ મેમ્બર ભાઈઓ અને કોચ છે તેઓ બાળકો પાસેથી કોઈ પણ પ્રકારની ફી નથી લેતા. તેઓને નિઃશુલ્ક તાલીમ આપી અને તેમની અંદર જે પણ કંઈ કૌશલ્ય અને આવડત છે તેમને ઉજાગર કરે છે. આગળના જે કોચ ભાઈ છે તેમાં નામ છે બાંભણિયા અજયભાઈ જાદવભાઈ. બાંભણિયા અજયભાઈ જાદવભાઈ વર્ષ 2023 ફેબ્રુઆરી મહિનામાં યોજાયેલ રાજ્ય કક્ષાની એથ્લેટિક જે સ્પર્ધા થઈ હતી તેમાં તેમના 5 ખેલાડીઓ નડિયાદ મુકામે રમવા ગયેલા હતા અને આપ દ્વારા તાલીમ પામેલ 3 ખેલાડીઓ ડીએલએસએસ એટલે કે જિલ્લા કક્ષાની સ્પોર્ટ્સ શાળામાં પસંદગી પામી અને વિવિધ જગ્યાએ રમતની તાલીમ અને શિક્ષણ મેળવી રહ્યા છે. તેમના દ્વારા જે ખેલાડીઓ સિલેક્ટ થયા છે તે ખેલાડીઓમાં 2 ખેલાડીઓ દેવગઢ બારિયા એટલે કે દાહોદ ખાતે અને 1 ખેલાડી કોડીનાર ખાતે તાલીમ રહ્યા છે. ખેલાડી ભાઈઓ તેમને તાળીઓથી વધાવીએ, તમારા કોચ છે.
આ તો આમ લાગે તો હવા.
આગળના કોચ વર્ષ 2023માં આપના દ્વારા તાલીમ પામેલ 10 ખેલાડીઓ ડીએલએસએસ શાળામાં પસંદગી પામ્યા, જેમાં 2 ખેલાડીઓ સુરત, 1 ખેલાડી નર્મદા અને 7 જેટલા ખેલાડીઓ મોરબી જિલ્લામાં પસંદગી પામ્યા, જ્યાં તેઓ રમતગમતની તાલીમ અને શિક્ષણ મેળવી રહ્યા છે. અને વર્ષ 2022માં પણ 6 ખેલાડીઓ kho-kho રમતમાં ડીએલએસએસ શાળા માટે પસંદગી પામ્યા હતા, વિશાલભાઈની અંદર તાલીમ પામેલ ખેલાડીઓ. આ સિવાય વર્ષ 2023ની જે સ્કૂલ ગેમમાં સમગ્ર જિલ્લામાં તેમના દ્વારા તાલીમ પામેલ બહેનોની અંડર 14 અને બહેનોની અંડર 14 ભાઈઓની બંને ટીમો સમગ્ર જિલ્લામાં પ્રથમ નંબર આવેલી છે, વિશાલભાઈ દ્વારા તાલીમ પામેલ. અને મોડાસા ખાતે આયોજિત થયેલ રાજ્ય કક્ષાની kho-kho સ્પર્ધામાં ભાગ લઈ અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરેલું. થોડા સમય પહેલા આયોજિત થનાર સબ જુનિયર અને જુનિયર kho-kho સિલેક્શન માટે પણ તેઓ ખેલાડીઓને વડોદરા લઈ ગયેલા અને ગયા વર્ષે સિલેક્શનમાં 3 ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા માટે પસંદગી પામ્યા હતા. આપ દ્વારા 2023માં kho-kho રમતમાં યોગદાન આપી અને ખેલાડીઓને તાલીમ આપવા બદલ સન્માનિત કરે છે ગઢિયા વિશાલભાઈ જીકાભાઈ, kho-kho રમત. ખૂબ ખૂબ આભાર શ્રવણભાઈ.